અને આસમાની વાતો વચ્ચે સાવ જમીન પરનું શિક્ષણનું સ્તર જુઓ. બનાસકાંઠાના વાવમાં શિક્ષણની કથળેલી સ્થિતિ સામે આવી. વાવના દેવપુરાની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓની કફોડી સ્થિતિ દેખાઈ. ધોરણ એક થી આઠ સુધીના અભ્યાસ માટે શાળામાં એક જ ઓરડો છે. શિક્ષકોની તો ઘટ છે, પરંતુ સાથે ઓરડાની પણ ઘટ છે. માસૂમોની લાચારી, વૃક્ષ નીચે અભ્યાસ કરવો પડે છે. શાળામાં વધુ છ ઓરડાની તાતી જરૂરિયાત છે. વાલીઓની શાળાને પાક્કું મકાન આપવા માટે પણ માંગ કરવામાં આવી, પણ ઊંઘતા તંત્રને માસૂમોની હાલાકીની કોઈ પરવા જ નથી. કોઈ દુર્ઘટના સર્જાશે તો શું આ સાહેબો જવાબદારી લેશે? એ સવાલ ઉઠી રહ્યો છે એ સાહેબો પર, કારણ કે શિક્ષકોની ઘટ, ઓરડાની ઘટ અને એ વચ્ચે વિદ્યાર્થીઓ મેળવે છે શિક્ષણ.
મારી બાળકી ભણે છે, એક વર્ષથી અહીં અભ્યાસ કરે છે અને બીજા છોકરો પણ સોની સંખ્યા છે. તો બે હજાર સોળથી કરી અને અત્યાર સુધી એક જ રૂમ, રૂમ તો ત્રણ છે પણ બે તો ડેમેજ છે, એટલે સો બાળકોને કેવી રીતનું એક રૂમમાં ભણી લેવું એ પણ તમે વિચારવા જેવી વસ્તુ છે.
બે હજાર સોળ સત્તરમાં પૂર આવ્યું ત્યારે બે રૂમ ડેમેજ થયા છે શાળાના. એ પછી એક રૂમ છે, એકથી આઠ ધોરણ છે શાળામાં, એકસો સોની આસપાસ એકસો દસની સંખ્યા છે ટોટલ. એક રૂમમાં હાલ પાંચ શિક્ષક અને સોની સંખ્યા રૂમમાં સમય એમ છે નહીં. હાલ લીમડાની નીચે છોકરાને બેસીને ભણવાનો વારો આવ્યો છે હાલે.
અહીંયા એકથી આઠ ધોરણ છે, તો બાળકોને અત્યારે લીમડા નીચે બેસીને ભણવાનો વારો આવી રહ્યો છે. સરકારના નારા છે કે બેટી બચાવો બેટી પઢાઓ, અને અત્યારે આ બેટીઓ દીકરીઓ છે જે અત્યારે ઝાડ નીચે ભણી રહી છે એ ખરેખર યોગ્ય નથી. તો સરકારને અમારી એક નમ્ર વિનંતી છે કે બેટી બચાવો બેટી પઢાઓ જે સૂત્ર છે એ સાર્થક કરી અને અમારા પ્રાથમિક સ્કૂલમાં જલ્દીથી જલ્દીપણે રૂમ ફાળવવામાં આવે.